જય ઉમિયા, હર હર મહાદેવ. કેમ છો મારા વાલા? આજે 12 તારીખ છે, 12/9/2025 અને શુક્રવાર. અને આજે આપણે અહીં હોટલમાં રોકાયા હતા અને આપણી રામપ્યારી તૈયાર થઈ ગઈ છે અને એ પણ બહાર આવી રહી છે. તમે જોઈ શકો છો કે રામપ્યારી બહાર આવી ગઈ છે અને આપણે અહીંથી howrah bridge જવા નીકળી રહ્યા છીએ. તો આજે howrah bridge, કાલિકા માતા મંદિર અને પછી આગળના ડેસ્ટિનેશન તમને બતાવતા રહીશું.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ howrah bridge. તમે જોઈ શકો છો. આ પુલમાં એક પણ નટ નથી, નટ કે બોલ નથી. આખો બ્રિજ ફક્ત રેવેડથી બનાવવામાં આવ્યો છે અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે.
અત્યારના પુલ બનાવતા
દરેક એન્જિનિયરને નમ્ર વિનંતી કે તમે આનું સ્ટ્રક્ચર જોઈ શકો છો કે એક પણ બોલ્ટ કે નટ નથી, પણ હજુ વર્ષોથી અહીં ઊભો છે. અને એની ઉપર તમે ટ્રાફિક પણ જોઈ શકો છો અને અત્યારના તમે જોઈ શકો છો અને નદી ઉપર જ છે. અને અત્યારના બનાવેલા બ્રિજ અત્યારના ન્યૂઝમાં ચાલી રહ્યું છે. પાલનપુરના બ્રિજમાં પણ તિરાડ આવી ગઈ છે અને એનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવ્યું છે, જે હમણાં જ હજી બનાવ્યો છે.
એક પણ નટ કે બોલ નથી, તમે જોઈ શકો છો, બધા
ગેટ જ મારેલા છે. લગભગ 1 કિલોમીટર.
1 કિલોમીટર જેવો લગભગ છે, 800 મીટર જેવો.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો કલકત્તાની અંદર અહીં રોડ ઉપર ચાલતી પણ ટ્રેન છે. તેના પાટા અહીંયા અમે જે ચાલી રહ્યા છીએ એના રોડ ઉપર તમને દેખાઈ રહ્યા છે. જો અહીં ક્રોસિંગ છે તો ક્રોસિંગમાં પણ છે.
અહીં પણ દેખો ક્રોસિંગ આપેલું છે એને. તમે જોઈ શકો છો અહીં અંદર જઈ રહી છે. અહીં ઊભી ને અંદર બધી બસો સિટી બસ ટાઈપ છે, ઇલેક્ટ્રિક. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કલકત્તામાં આવેલા dakshineswar kali temple. તમે જોઈ શકો છો મંદિરનો અદ્ભુત નજારો. સરસ મજાનો એવો કોરિડોર બનાવેલો છે અને 3 પાર્કિંગ છે અને પાર્કિંગની ટિકિટ છે 50 રૂપિયા. અને હવે આપણે અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. સામે તમને દેખાઈ રહ્યું છે મંદિર છે.
હેલો મારા વાલા, તમે જોઈ શકો છો પાછળ જે ગુમ્મટ દેખાઈ રહ્યો છે એ દક્ષિણની કાલી એવી દક્ષિણેશ્વરી મહાકાલી ટેમ્પલ છે. એના આપણે દર્શન કરી ચૂક્યા છીએ અને તમે અહીં સામે દેખી રહ્યા છો નાના નાના ગેટ, ત્યાં આગળ મોબાઈલ સ્ટેન્ડ, ચપ્પલ સ્ટેન્ડ અને બેગ સ્ટેન્ડ છે. ત્યાં આપણે ઓનલી ફોર મોબાઈલ જ મૂક્યા હતા, તો એક મોબાઈલના 3 રૂપિયા છે. ચપ્પલના પણ આપણે ભાવ પૂછ્યા નથી, કેમ કે ચપ્પલ અહીં આપણે મૂક્યા નથી, આપણે ગાડીમાં મૂકીને જ આવ્યા છે. આની બિલકુલ બાજુમાં જ અહીં સામે ગાડી પાર્કિંગ છે અને બે ગાડીના પાર્કિંગ અહીં આ બાજુ છે. તમે અહીંનો મંદિરનો સુંદર એવો નજારો જોઈ શકો છો. અને સરસ મજાને આપણે 7:15 દર્શન કરી ચૂક્યા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન, જે તમને આગળ બતાવતા રહીશું. અને આપણા કટપ્પા અને બાહુબલી આવી રહ્યા છે દર્શન કરી, જે એમને પ્રસાદી રૂપે ચુંદડી મળી છે અને સિંદૂર મળ્યું છે. બોલો જય મહાકાલી. હેલો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ કલકત્તાથી દેવઘર, જ્યાં આપણું નેક્સ્ટ જ્યોતિર્લિંગ છે, જે એનું નામ છે શ્રી baba baidyanath jyotirlinga. તો અહીંથી કોલકાતાથી 330 કિલોમીટર છે. તો આપણને પહોંચતા લગભગ 6થી 7 કલાક લાગશે અને આપણે પહોંચીશું 3 વાગ્યાની આજુબાજુ, 2થી 3 વાગ્યા આજુબાજુ. તો હવે અમે તમને નેક્સ્ટ બાબા વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન કરાવીશું.
હર હર મહાદેવ. હલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બાબા બૈદ્યનાથ ટેમ્પલ પહોંચી ગયા છીએ અને અહીં એનું માર્કેટ છે. પૂરા માર્કેટની વચ્ચે છે આખું મંદિર. તમે જોઈ શકો છો કેટલી નાની ગલી છે અને આજે ટ્રાફિકમાં એટલા ફસાઈ ગયા હતા કે અમારી ગાડીને સ્ક્રેચીસ પણ પડ્યા છે. ખાલી બહુ પબ્લિક અહીંયા રહે છે. તમે જોઈ શકો છો આપણે બાબા બૈદ્યનાથ ટેમ્પલ પહોંચી ગયા છીએ. અહીં શંકર અને પાર્વતી બંનેના મંદિર છે અને તમે જનરલની લાઈન જોઈ શકો છો. આ અહીં લાઈન છે. હલો મિત્રો, તમે જોઈ શકો છો અહીં અત્યારે પૂજા ચાલી રહી છે. શંકર અને પાર્વતીને વરમાળા પહેરાવી રહ્યા છે. બંનેના મંદિરને, શંકર અને પાર્વતીના મંદિરને વરમાળા ટાઈપ પહેરાવી રહ્યા છે બધા. તમે જોઈ શકો છો ઉપરથી બંને પાર્વતી મંદિર અને ભોળાનાથનું મંદિર. અને આજે આપણે જઈ રહ્યા છીએ વીઆઈપી દર્શનમાં, સ્પર્શ દર્શન. અને આજે અહીં ઘણા બધા કાવડ યાત્રાવાળા છે આજે. તમે જોઈ શકો છો આ લાઈનમાં કોઈ નથી, કેમ કે આ વીઆઈપી લાઈન છે. આ વીઆઈપી લાઈનના 300 રૂપિયા લાગે છે અને અહીં ઘણા બધા વીઆઈપી કાર્ડ લઈને ઊભા હોય છે, જે પર પર્સન 300 રૂપિયા ટિકિટ છે આની. જો કદાચ તમે મારા જોડેથી લેશો તો તમને 500 રૂપિયા આપશે અને અંદર પૂજાની વાત કરશે. તો એના સિવાય બીજા પણ, મારા સિવાય પણ અનેક લોકો અહીં વીઆઈપી ટિકિટ આપે છે, તો તમે એમની જોડેથી પણ લઈ શકો છો. આપણે અત્યારે પાર્વતી મંદિર અને સામે જોઈ શકો છો ભોલેનાથ મંદિર.
આ બિલકુલ સિટીની અને ગલીઓની વચ્ચોવચ્ચ મંદિર છે, તેથી ખૂબ જ ટ્રાફિક રહે છે. આજે આપણી ગાડી ફસાઈ ગઈ હતી અડધો કલાક સુધી અને ગાડીને સ્ક્રેચ પણ પડ્યા છે, મોટો ડેન્ટ થયો છે, કેમ કે અહીં પબ્લિક જે છે એ ઘણી પાગલ છે, ઘૂસે જ જાય છે અંદર, જગ્યા રાખતી જ નથી બિલકુલ. જે ડેન્ટ નોર્મલ છે, નીકળી જશે, એનો કોઈ પ્રોબ્લેમ નથી આપણને. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાના એવા બાબા વૈદ્યનાથના દર્શન થઈ ગયા છે અને અહીંના અત્યારની જે હાલત છે એ હું તમને થોડી વાર પછી કહીશ. અહીંયા આપણા બાહુબલી અને કટપ્પા ઊભા છે જોડે અને બહુ જ ખરાબ હાલતમાં મંદિરની ખરાબ હાલત છે. અહીં ઘણી બધી અંધશ્રદ્ધાઓ વધારે છે. હેલો મિત્રો, તમે જોઈ શકો ઉપર આ બાબા વૈદ્યનાથ મહાદેવનું શિવલિંગ અહીં છે અને પાર્વતી માની મૂર્તિ, નાની સ્વયંભૂત મૂર્તિ અહીં બેસાડવામાં આવી છે મંદિરમાં. તો એને બંનેને ધાગા બાંધવામાં આવે છે. બોલીએ baba baidyanath કી જય. દર્શન આપણને આ ત્રીજું જ્યોતિર્લિંગ એવું છે કે આપણને શિવલિંગ સ્પર્શ કરવા મળ્યો છે, પણ અંદરના મંદિરના ગર્ભગૃહની તમને વાત થોડી વાર પછી કરીશ, કેમ કે અહીં ટ્રાફિક ખૂબ જ છે. તમે અહીંની હાલત જોઈ શકો છો, અહીં ગંદકી કેટલી છે. અત્યારે કાવડ યાત્રા ચાલુ છે. હાલો મિત્રો, તમે અહીં મંદિરમાં જવાના રસ્તા પર તમે ભીડ જોઈ શકો છો, બિલકુલ ઓછી છે અહીં, કેમ કે મંદિરની ચારે બાજુથી લોકો અહીં પ્રવેશ કરે છે અને કેટલાય ગલીઓ અને કેટલાય રસ્તાઓ છે, એટલે તમને અહીં ગલીઓમાં ભીડ જોવા નહીં મળે, પરંતુ મંદિરમાં તમે ભીડ જોઈ શકો છો. અને અત્યાર સુધીના જે મારી લાઈફના પહેલું એવું જ્યોતિર્લિંગ છે જે ભયાનક ગંદકી, જબરજસ્ત ગંદકી અને પૈસા માગવામાં તો કશું બાકી જ નથી રાખ્યું એમને. અંદર એન્ટર થતાં જ આપણી જોડે દાનના નામે પૈસા માગવાનું ચાલુ થઈ જાય છે. બાબાના નામે દાન કરો, દાન કરો એમ કરીને દરેક અંદર લગભગ 10થી 15 પૂજારી ઊભા હતા અને ગંદકી તો જબરજસ્ત.
કોઈ પૂછો જ ના, એટલી ગંદકી છે. નેટ નેટ નેટ. અને આજે અત્યારે ચાલુ છે કાવડ યાત્રા, તો કાવડીઓની પણ પરસેવાની એટલી ગંધ હતી, તો નેટ નેટ દર્શન કરીને બહાર નીકળ્યા છીએ. જ્યોતિર્લિંગનો સ્પર્શ થઈ ગયો છે. આજે સરસ મસ્ત મજાના બાબા બૈદ્યનાથ જ્યોતિર્લિંગના અને સામે રહેલા પાર્વતીના મસ્ત દર્શન થઈ ગયા છે આપણા. પણ બંને મંદિરમાં એટલી ભયંકર ગંદકી છે કે એની વાત જ ના થાય. તો હવે આપણે જઈએ છીએ અહીંયાથી આગળ અને અહીંથી આપણે નેપાળનો પ્રોગ્રામ હતો, પરંતુ સંજોગો વસાત એવા જ અત્યારની હાલાત છે નેપાળની, તો આપણે ત્યાં જઈ નહીં શકીએ. તો આપણે ઓનલી ફોર ઇન્ડિયા ટૂર જ થશે, નેપાળ આપણે એવોઇડ કરીએ છીએ. તો બોલો બાબા વૈદ્યનાથની જય. હલો મિત્રો, આપણે પાર્કિંગ પાસે આવી ગયા છીએ અને તમને એક જરૂરી વાત કહેવાની ભૂલી જ ગઈ છે કે અહીં મંદિરમાં એટલી જબરજસ્ત વ્યવસ્થા છે કે જેની ગણના જ ના થાય. બિલકુલ 0% સગવડ છે, કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી અને ખાલી ફક્ત પૈસા ઉઘરાવવાનું કરે છે. તો અહીં આવો તો થોડું ધ્યાન રાખવાનું, કેમ કે જગ્યા જગ્યાએ પૈસા માગે છે અને 0% વ્યવસ્થા છે. 300 રૂપિયાની ટિકિટ લીધી હતી વીઆઈપી. ટાઈમ ઓછો લાગ્યો, પણ આગળ જતાં તે જનરલ લાઇનમાં ભળી ગઈ, કોઈ વીઆઈપી જેવું હતું જ નહીં. થોડો ટાઈમ ઓછો લાગ્યો, પહેલાં એમાં કલાક લાગે છે જનરલમાં અત્યારે, પરંતુ અમારે 10થી 15 મિનિટમાં દર્શન થઈ ગયા હતા. અને જેની વીઆઈપી ટિકિટ ના પૈસા છે 300 રૂપિયા. એ કોઈ ઓનલાઈન બુકિંગ થતી નથી અત્યારે, કેમ કે અત્યારે બધા અહીં એજન્ટ થ્રુ, એજન્ટો પોતાના પૈસેથી એક સાથે 50, 20 એવા જેની જે સગવડ પ્રમાણે ટોકન લઈ લે છે અને અહીં મંદિરમાં ફરતા હોય છે અને એ જ રૂપિયામાં આપણને આપે છે. હવે કોઈ એમને એક્સ્ટ્રા પૈસા મળે છે એ આપણને ખબર નથી. તો તમે જોઈ શકો છો અહીં આપણું પાર્કિંગ છે ગાડીનું. આપણે પહોંચી ગયા છે પાર્કિંગમાં. તમે જોઈ શકો છો અહીં નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે. અહીં નવરાત્રિની તૈયારી ચાલુ છે અને આ સામે દેખી રહ્યા છો આપણી રામપ્યારી પડી છે. જય baba baidyanath.
આપણા બાહુબલી ખાઈ રહ્યા છે મસાલા પાપડ.
Imported hotel.
અને આજે સરસ એવા મસ્ત ધાબામાં જમવાનું મળી ગયું છે, પ્યોર રાજસ્થાની. હેલો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ હોટલ ઉપર. તમે આપણી રૂમ જોઈ શકો છો.